નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આજે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં પહેલી ગાડી આપણી મારુતિ સુઝુકીની Swift ગાડી રહેવાની છે. બીજી ગાડી મિત્રો આપણી Volkswagenની પોલો ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી મિત્રો આપણી Hyundaiની i20 Magna ગાડી રહેવાની છે. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. ઓછી કિંમતમાં આપવાની છે ગાડીઓ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
મિત્રો, આજની આપણી પહેલી ગાડી મારુતિ સુઝુકીની Swift ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ જોરદાર કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીની અંદર તમને પૂરેપૂરી 100% જેવી લોન પણ થઈ જવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2017નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ CNGની સિક્વેન્સની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીના વર્ઝનની વાત કરું તો ગાડીનું વર્ઝન VXI version રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મેન્યુઅલી ગેર જોવા મળવાના છે. મિત્રો, ગાડીનો કલર રેડ રહેવાનો છે. બીજું મિત્રો, ગાડી ફક્ત 80,000 કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી જોવા મળવાની છે. મિત્રો, બીજું ગાડીની અંદર તમને વીમો PUC પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને બીજું પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર, AC એકદમ પાવરફુલ અને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી જોવા મળવાની છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન 80થી 90% જેવી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 4,55,000 જેવી રાખેલી છે. મિત્રો, ગાડીની કિંમતમાં પૂરેપૂરી લોન પણ થઈ જવાની છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આજની આપણી બીજી ગાડી Volkswagenની પોલો ગાડી રહેવાની છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2012નું આઠમા મહિનાની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી GJ 3 રાજકોટનું પાર્સિંગ તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી ડીઝલ એન્જિનની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી 22 પ્લસનું માઇલેજ આપે છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ ઇન્સ્યોરન્સ પણ જોવા મળી જવાનું છે.
મિત્રો, ગાડી ફક્ત 84,300 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયર ચારે ચાર એકદમ નવા નખાયેલા જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે ઓરિજિનલ ચાવી પણ આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર ઇન્ટિરિયર એકદમ ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી સેન્ટ્રલમાં અને મેન એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ઓરિજિનલ કંપનીનો કલર ગાડીની અંદર તમને જોવા મળી જવાનો છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 2,65,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આજની આપણી ત્રીજી ગાડી હ્યુન્ડાઈની i20 Magna ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2015નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને સેકન્ડ ઓનરની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીનું એન્જિન પણ જોવા મળવાનું છે. મિત્રો, ગાડી ફક્ત 72,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એક ચાવી પણ આપવામાં આવશે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરો તો ગાડીના ટાયરની કન્ડિશન 80થી 90% જેવી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો PUC પણ ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર પણ જોવા મળી જવાનું છે. મિત્રો, બીજું ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 2,65,000 રાખેલી છે અને કિંમતમાં પણ થોડો ઘણો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને મહુવા, જિલ્લો ભાવનગર જોવા મળવાની છે. વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે. અને મિત્રો, આવા જ જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.